વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા વીર વછરાજ ધામના મેળામાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વઢિયાર પંથકના આસ્થાનું કેન્દ્ર વીર વછરાજ ધામ ખાતે ચાલતા પંદર દિવસના મેળાની અંદર હજારોની સંખ્યાની અંદર વીર વછરાજે પગપાળા અને વાહન મારફતે દર્શન કરવા જતા હોય છે. ત્યારે ચૈત્ર સુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વીર વછરાજના દર્શન કરવા જતા હોય છે. દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓને રણની અંદર સગવડ મળી રહે, કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા ખૂબ સુંદર મજાના કેમ્પનું આયોજન કરેલું હતું. તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું વીર વછરાજ જતા શ્રદ્ધાળુઓ માટે, જેમાં ઉદ્ઘાટનની અંદર મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવ, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોરના પિતા બાબુજી ઠાકોર, આરોગ્ય સમિતિના ચેરમેન, સમી તાલુકાના પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય બાબુજી ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, ફોરેસ્ટ ઓફિસર સિંઘવ સાહેબ, ભીખાભાઈ, કિસાન મોરચાના પ્રમુખ તેમજ અમરતભાઈ ચૌધરી, જીલુજી ઠાકોર, તારાનગરના સરપંચ તેમજ પોપટજી ઠાકોર, રાજુભાઈ ચાવડા, સમી માર્કેટ યાર્ડના ચેરમેન, સમી તાલુકા પંચાયતના પ્રમુખ, વઢીયાર યુવા સમિતિના હોદ્દેદારો, વાછડા દાદાના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લોકોની સેવા માટે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વાછડા દાદાના દર્શન કરવા જતા ભાવિક ભક્તો માટે વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા રહેવાની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા, તો જમવાની વ્યવસ્થા, ચા પાણી, નાસ્તો તેમજ અન્ય વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
આજે વઢીયાર યુવા સમિતિ દ્વારા વછરાજ દાદાના સાનિધ્યમાં રણ મધ્યે એક સારા એવા સેવા કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. એમાં સર્વે યુવાનો અને સર્વે વડીલોનો ખૂબ સાથ સહકાર મળે અને પદયાત્રીઓ ભરપૂર પ્રમાણમાં આ કેમ્પનો લાભ લે અને આ સેવા કેમ્પના આયોજકોને સેવાનો મોકો આપે અને આપણે સૌ યુવાનો સાથે મળી સાથ સહકાર આપી અને કેમ્પને સારી રીતે લોકોને સેવા મળી રહે એ પ્રકારે વ્યવસ્થા થાય એમાં મદદરૂપ થઈએ. આ સાથે સર્વે ભાવિક ભક્તોને જે પેદલ આવી રહ્યા છે, વાહન લઈને આવી રહ્યા છે, એમની યાત્રા સુખરૂપ નીવડે એવી મારી અભિલાષા.
કેવી કેવી પ્રકારની સેવાઓ?
અહીંયા સેવાઓમાં લોકોને પાણી, લીંબુ શરબત, નાસ્તા, જમવાનું, એમના માટે માની લો કોઈ બીમાર પડ્યું હોય તો એના માટે દવાઓ, બાઇકોની અંદર, ગાડીઓની અંદર કોઈ પંચર પડ્યા હોય તો એના માટેની વ્યવસ્થાઓ. ટૂંકમાં કહેવાનો મતલબ કે રણમાં આવ્યા પછી એમને જે કંઈ મુશ્કેલીઓ પડી રહી છે એ બધી જ મુશ્કેલીઓમાં આ યુવાનો સાથે મળી અને એ લોકોને ઉપયોગી થઈ શકે છે. એટલે સારી રીતે સેવા ભજવી રહ્યા છે બધા.